નવનિર્મિત અદ્યતન સુવિધા યુક્ત કચેરી છાસટકે વિવિધ સબ સ્ટેશનનું લોકાર્પણ થતાં વિસ્તાર ખેડૂતો અને સ્થાનિક લોકોને મોટો ફાયદો થશે આ પ્રસંગે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ રાજ્ય સરકાર દ્વારા કરાતા વિજયલક્ષી કામો અંગે વિસ્તૃત માહિતી આપી હતી જ્યારે વાકલ ખાતે કૃત્રિમ અંગદાન કેમ્પ યોજાયો હતો નિત્યાનંદ સ્વામી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા યોજાયેલ સ્વામિનારાયણ ગોકુલધામ નાર અંતર્ગત એકત્રીસ દિવ્યાંગોને નિશુલ્ક કૃત્રિમ હાથ પગ અંગદાનનું વિતરણ કરાયું હતું આ કાર્યક્રમમાં ધારાસભ્ય ગણપતસિંહ વસાવા હાજર હતા તેમણે ઉપસ્થિત દાતાશ્રીઓને સેવાકીય પ્રવૃત્તિઓ કરવા બદલ બિરદાવ્યા હતા માંગરોળ તાલુકાના વસરાવી ગામે રાજ્ય સરકારના ઉર્જા વિભાગ દ્વારા આ વિસ્તારના ખેડૂતોના લાભાર્થે દસ કરોડ કરતાં વધારે રકમના સાસઠ કેવી જે બનાવવામાં આવેલ હતું એનું ઉદઘાટનનો કાર્યક્રમ હતો સાથે સાથે આ વસરાવી ગામના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ વિભાગ દ્વારા સાહીઠ લાખ રૂપિયાના ખર્ચે પ્રાથમિક શાળાના પણ ઓરડાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે આ કાર્યક્રમની અંદર જેટકો કંપનીના ઉચ્ચ અધિકારીઓ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ ખૂબ મોટી સંખ્યામાં સરપંચ મિત્રો અને ખેડૂત મિત્રોની હાજરી હતી આ સાસઠ ટીવીના કારણે ચૌદ જેટલા ગામોમાં જે વીજળી ક્વોલિટીમાં નહોતી મળતી એ વીજળી હવે આવનારા દિવસોમાં ખેડૂતોને ક્વોલિટીમાં વીજળી મળવાની છે અને આ સાસઠ ટીવી બનવાને કારણે જ આવનારા દિવસોમાં હજુ પણ અમે કિસાન સૂર્યોદય યોજનાને પણ આગળ વધારીને આ વિસ્તારના ખેડૂતો માટે દિવસના પાવર મળે એવા અમારા સૌના પ્રયત્ન છે ત્યારે ગુજરાત એક એવું માત્ર રાજ્ય છે કે જ્યાં ચોવીસ કલાક ઘર વિકરાશની વીજળી મળે છે ભૂતકાળ એવો હતો કે ગામડાની અંદર ક્યારે વીજળી આવે ક્યારે જાય એ બિલકુલ નક્કી નહોતું રહેતું પણ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યના અઢાર હજાર ગામડાઓમાં ચોવીસ કલાક વીજળી આપતું કોઈ રાજ્ય હોય તો એક માત્ર માત્ર ગુજરાત છે ત્યારે આટલી મોટી રકમ માંગરોળ તાલુકાના ખેડૂતોના હિતમાં ફાળવવા બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા ઊર્જા મંત્રી શ્રી અને આ જિલ્લાના પ્રભારી એવા તનુભાઈ પટેલ સાહેબ નું પણ આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું રિપોર્ટર નીલય ચૌહાણ માંગરોળ